ગાંધીનગર ટાઇફોઇડના રોગચાળાને લઈને મુખ્યમંત્રીએ બેઠક બોલાવી છે અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં બેઠક શરૂ થઈ ચૂકી છે, જ્યાં ગાંધીનગરમાં ટાઇફોઇડના કેસ વધી અને 101 થયા છે. ગાંધીનગર જિલ્લા વહીવટી તંત્ર અને સિવિલ હોસ્પિટલના તબીબો સાથે આ બેઠકમાં ચર્ચા થશે, તો સાથે ટાઇફોઇડના કેસ રોકવા માટે લેવાયેલા પગલાં મુદ્દે પણ ચર્ચા. ટાઇફોઇડના રોગચાળાને લઈ અને મુખ્યમંત્રીની આ બેઠક ખૂબ જ મહત્વની, અનેક જરૂરી સૂચનો અને તમામ જે સમીક્ષા છે તે મુખ્યમંત્રી પણ કરવાના છે. તો સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતા હેઠળ બેઠક શરૂ થઈ ચૂકી છે. ગાંધીનગરની જ વાત કરીએ, જ્યાં ટાઇફોઇડના કેસ વધી અને 101 થઈ ચૂક્યા છે અને સાથે જ ગાંધીનગર જિલ્લા વહીવટીતંત્ર અને સિવિલ હોસ્પિટલના તબીબો પણ આ બેઠકમાં હાજર રહેવાના છે. તેમની પાસે સમીક્ષા રિપોર્ટ પણ માંગશે અને સાથે જ કેવી રીતે આ વધતા કેસોના અંકુશમાં લાવી શકાય તે તમામ મુદ્દે આ બેઠકમાં ચર્ચા થવાની છે. મુખ્યમંત્રીની આ બેઠક અને સાથે સાથે જ અત્યારે તમામ અધિકારીઓ પણ આ બેઠકમાં જોડાયેલા છે. વધુ વિગતો સાથે સંવાદદાતા મલ્હાર ફોનલાઈન પર જોડાયા છે. મલ્હાર, ટાઇફોઇડના કેસ વધી રહ્યા છે, રોકવા માટે પગલાં લેવાય તે મુદ્દે હવે મહત્વની બેઠક અત્યારે ચાલી રહી છે. મુખ્યમંત્રીના અધ્યક્ષતામાં બેઠકની શરૂઆત, શું અપડેટ્સ?
ચોક્કસથી ગાંધીનગર શહેરની અંદર છેલ્લા એક સપ્તાહથી જે છે તે રોગચાળા જે છે તે વકર્યો છે. ખાસ કરીને ટાઇફોઇડના કેસોમાં જે છે તે સંખ્યાબંધ વધારો જોવા મળ્યો છે. ગઈકાલ મોડી રાત સુધી ટાઇફોઇડના કેસની અંદર જે છે તે 102 સુધીનો આંક જે છે તે પહોંચ્યો છે. ગઈકાલે પણ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે પણ જે છે તે ટેલિફોનિક વાતચીત કરીને ગાંધીનગર જિલ્લાના પ્રભારી અને રાજ્યના નાયબ મુખ્યમંત્રી સાથે ચર્ચા કરીને યોગ્ય પગલાં લેવાની સૂચના આપી હતી. ત્યારબાદ રાજ્યના નાયબ મુખ્યમંત્રી જે છે તે અત્યારે ગઈકાલે ગાંધીનગર સિવિલ હોસ્પિટલ પહોંચ્યા હતા, જ્યાં આગળ દર્દીઓના ખબર અંતર પૂછ્યા હતા. ત્યારે બાદ આજે રાજ્યના મુખ્યમંત્રીએ પણ સવારે જે છે તેમની અધ્યક્ષસ્થાને જે છે તે ગાંધીનગરમાં વકરતા રોગચાળા રોકવા માટે શું પગલાં લેવા જોઈએ તે મામલે જે છે તે બેઠક બોલાવી છે. ગાંધીનગરના કલેક્ટર સહિત ગાંધીનગર મનપાના કમિશનર, મેયર, ધારાસભ્ય જે છે તે બેઠકની અંદર ઉપસ્થિત છે. સાથોસાથ ગાંધીનગર સિવિલ હોસ્પિટલના તબીબી અધિકારીઓ પણ જે છે તે આ બેઠકની અંદર ઉપસ્થિત છે. મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં બેઠક હાલ ચાલી રહી છે. મુખ્યમંત્રી જે છે તે સમગ્ર મામલે જાણકારી લઈ રહ્યા છે કે ટાઇફોઇડ એટલે કે આ રોગચાળો કઈ રીતે વકર્યો હતો, કેવી રીતે વકર્યો હતો, આ સંપૂર્ણ જાણકારી જે છે તે લેવામાં આવી રહી છે. આ ઉપરાંત આ રોગચાળાને રોકવા માટે શું પગલાં લેવા જોઈએ તેને લઈને પણ મનોમંથન કરવામાં આવી રહ્યું છે. ખાસ કરીને જે જૂના સેક્ટરો જે છે જ્યાં આગળ ખોદકામ ચાલી રહ્યું છે, જ્યાં આગળ પાણી દૂષિત થયું છે તેને રોકવા માટે શું પગલાં લેવા જોઈએ, આ તમામ મુદ્દાને લઈને જે છે તે અત્યારે મુખ્યમંત્રી ચર્ચા જે છે તે અધિકારીઓ સાથે કરી રહ્યા છે.
બિલકુલ બિલકુલ બિલકુલ, માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.